એલઆઈસી ઓફ ઇન્ડિયાના ઇન્સ્યોરન્સ કન્સલ્ટન્ટ એસપી ધામેલીયાને પૂરા થતા વર્ષ નિમિત્તે સારી કામગીરી કરવા બદલ એવોર્ડ એનાયત કરવામાં આવેલ છે. એસપી ધામેલિયા એલઆઈસી સાથે ઓગણીસો ને એકાણુંથી કાર્યરત છે અને સર્વશ્રેષ્ઠ કામગીરી કરી લોકોને સુંદર સેવા આપી રહ્યા છે. એલઆઈસીમાં તેમની સિદ્ધિ માટે તેમના તમામ પોલિસી હોલ્ડર્સ તેમજ તેમની સાથે જોડાયેલા પરિવારોનો તેમજ સ્ટાફનો ખૂબ આભાર તેઓએ વ્યક્ત કર્યો છે. અહેવાલ વિજય મકવાણા.
Mangal Rajpurohit, branch manager, L I C of India. ચલો, આજે મારી બ્રાન્ચમાં છસો પ્લસ એજન્ટ છે. છસો પ્લસ એજન્ટમાંથી કે માત્ર એક જ એજન્ટ છે જે અત્યારે ટીઓટી થયા છે. ટીઓટી એટલે બહુ મોટું એચિવમેન્ટ કહેવાય. ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રીમાં સૌથી મોટું એચિવમેન્ટ, જે ગ્લોબલ ઓર્ગેનાઇઝેશનમાં જેને માન્ય છે, એ છે ટીઓટી. ટીઓટી એટલે સિક્સ ટાઈમ એમડીઆરટી થાય એ ટીઓટી કહેવાય. ને મારા એસપી ધામેલિયા આજે ટીઓટી થયા છે, એટલે અમે બ્રાન્ચ વતી એમણે એમને ઓનરિંગ કર્યું છે. અમે બહુ બધા ખુશ છે કે મારો એક એવો પણ એજન્ટ છે જે ટીઓટી સુધી પહોંચ્યા છે.
એસપી ધામેલિયા, એલઆઈસી સીબીઓ ટુ એટલે કે રાજકોટની શહેર શાખા બેમાં ઓગણીસો ને એકાણુંથી હું મારી એજન્સી ચલાવું છું. આજે બ્રાન્ચ તરફથી જે મારો સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવેલો, એ ખુશીની વાત એ હતી કે આજે મારું ટોપ ઓફ the table, કે જેને અંગ્રેજી એક ક્લબ ચાલે છે વિદેશમાં, જે અમેરિકામાં એને એમડીઆરટી કહીએ છીએ, અને એમડીઆરટીના છ ગણું કામ કરીએ એટલે ટોપ ઓફ the ટેબલનું બિરુદ મળતું હોય છે. આ જે ક્લબ છે એ દુનિયાની બેસ્ટ ક્લબ છે, હાઈએસ્ટ ક્લબ છે, અને એ ક્લબમાં એક પાત્રતા મેળવવી, ક્વોલિફાય થવું એ અમારા માટે બહુ જ ગૌરવની વાત કહી શકાય છે. અને બધાનો સહકાર અને મહેનતથી અહીંયા સુધી અમે અમારા એલઆઈસીમાં કે કોઈપણ ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા મિત્રો અહીંયા પહોંચે એટલે એને ખૂબ આનંદ અનુભવતા હોય છે. તે બસ આની ફિલિંગની તો કંઈ વાત જ ન કરી શકીએ, કેમ કે આ તો એક પેલો છે ને કે પોતે જે જાણે છે, પોતાને જે આનંદ થાય છે, આનંદ વ્યક્ત કરવા માટે આપણે આપણા સ્વજનોને કહી શકીએ. એટલો આનંદ થાય છે, એટલો આનંદ થાય છે કે હું દુનિયાના ટોપ ઇન્સ્યોરન્સ પ્રોડ્યુસરની સાથે હું જૂન બે હજાર ચોવીસમાં જ્યારે વેનકુવર કેનેડામાં કોન્ફરન્સ યોજાવાની છે એમાં હું જવાનો છું, અને ત્યાં ફર્સ્ટ રોમાં મને બેસવાનો જે આનંદ મળશે એ એના વિશે તો હું જેટલું બોલું તેટલું ઓછું. ખૂબ જ મને આનંદ થાય છે. અને જે મારો સંદેશો છે એ ખાસ કરીને લોકો એલઆઈસી ઉપર જે વિશ્વાસ મૂકે છે નંબર એક, અને એલઆઈસી એવી સંસ્થા છે કે જે લોકોને એના ટાઈમે રિટર્ન્સ હોય, મેચ્યોરિટી હોય કે કોઈ પણ પ્રકારનો ક્લેમ હોય કે કોઈ પણ કાર્ય હોય, એલઆઈસી ટાઈમ ટુ ટાઈમ કરી આપે છે. એના હિસાબે અમે લોકો સુધી પહોંચીએ છીએ. અને વિશેષમાં તો અત્યારે જે જીવન ઉત્કર્ષ ઉત્સવ નામની પોલિસી ચાલી રહી છે, જે ઓગણત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસે આ પોલિસી આવી અને એક ઉત્સવ મનાવી રહી છે, જેમાં લોકોને દર વર્ષે દસ ટકા રિટર્નની ગેરંટી લાઈફ ટાઈમ સુધી અને એ પણ ટેક્સ ફ્રી. જેમાં કે લોકો ઈચ્છતા હોય કે મારે પાંચ વર્ષ પ્રીમિયમ ભરવું છે તો ભરી શકે, પાંચ, છ, સાત, આઠ, નવ, દસથી લઈ અને સોળ વર્ષ સુધી. જીરો વર્ષની ઉંમરથી લઈ અને પાસઠ વર્ષના લોકો જોડાય છે, એટલે અમને કામ કરવાની ખૂબ મજા આવે છે અને અમને હિસાબે અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ કે લોકોને જે જરૂરિયાત હતી એ આજે વર્ષો પછી પ્રોડક્ટ તો ઘણી બધી આવે છે, પણ આજની જે જીવન ઉત્સવ પોલિસી આવી છે એ એ ખૂબ ગૌરવવંતી છે અને લોકોની જરૂરિયાત પ્રમાણે છે. મેં આપને પહેલાં કીધું કે જીરો વર્ષથી લઈ અને પાસઠ વર્ષની વ્યક્તિ અને એમાં પેન્શન. બીજું મિત્રો, મારે અગત્યનું એ કહેવું છે કે ભારતમાં પેન્શનની ખૂબ જરૂરિયાત છે. વિદેશમાં જ્યારે પેન્શન લોકોને મળે છે, પણ ભારતમાં તો એવી કોઈ જોગવાઈ નથી. માટે હું પહેલો સંદેશો મિત્રો સુધી એ પહોંચાડવા માગું કે દરેક લોકોએ પોતાના પેન્શનનું પ્રોવિઝન કરવું જોઈએ, કરવું જોઈએ અને કરવું જોઈએ. તો આવતીકાલે આપણે કોઈ વૃદ્ધાશ્રમમાં જવાની જરૂર ન પડે, આપણે કોઈને ભારરૂપ ન બનીએ, પરિવાર હોય કે રાષ્ટ્ર હોય, અને એટલા માટે દરેકે પેન્શનનું પ્રોવિઝન કરવું જોઈએ.